જય સિયારામ મિત્રો, હું યશ નિંબાર્ક મિત્રો આપ સૌનું સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલ યશ નિંબાર્કમાં. મિત્રો, આજના આપણા વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ મીન રાશિનું ફેબ્રુઆરી મહિનાનું રાશિ ભવિષ્ય. પણ મિત્રો, જો આપે અમારી યુટ્યુબ ચેનલ યશ નિંબાર્કને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરો, જેથી આપને આવનારા હરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. અને મિત્રો, જો આપને અમારું આજનું આ વીડિયો ગમે તો અમારા વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ચાલો શરૂ કરીએ આપણું આજનો આ વીડિયો મીન રાશિનું આવનારા ફેબ્રુઆરી મહિનાનું રાશિ ભવિષ્ય. તો આ મહિનો મીન રાશિના લોકો માટે ઉતાર ચઢાવથી ભરેલો રહેવાનો છે. દસમા ભાવનો સ્વામી ગુરુ મહારાજ ત્રીજા ભાવમાં વિરાજમાન રહેશે, જે તમારી અંદર થોડી આળસ વધારશે, જેનાથી તમે કામને હળવું લેશો. જો વિદ્યાર્થીઓની વાત કરીએ તો આ મહિનો બહુ સારો રહેશે. એકાદશ ભાવમાં સૂર્ય અને બુધ મળીને બુધાદિત્ય યોગ બનાવશે. આ મહિનો પારિવારિક રીતે ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની સંભાવનાઓ છે. ચોથા ભાવમાં મંગળ મહારાજ આખો મહિનો વિરાજમાન રહેશે, જે ઘરની શાંતિને ભંગ કરતો દેખાઈ રહ્યો છે. જો તમારા પ્રેમ જીવનની વાત કરીએ તો આ મહિનો શરૂઆતમાં અનુકૂળ દેખાઈ રહ્યો છે. સૂર્ય અને બુધનો બુધાદિત્ય યોગ તમારી રાશિના લોકો માટે સારી બુદ્ધિ અને સમજદારી આપતો માલુમ પડે છે. બંને ગ્રહની દ્રષ્ટિ પાંચમા ભાવ ઉપર પડશે, જેનાથી પાંચમા ભાવમાં તમારો પ્રેમ સંબંધ મજબૂત થશે. જો તમારી આર્થિક સ્થિતિને જોઈએ તો આ મહિનો ઉતાર ચઢાવથી ભરેલો રહેવાનો છે, પરંતુ આ મહિને તમારે તમારા ખર્ચા ઉપર બહુ વધારે ધ્યાન દેવાની જરૂરિયાત પડશે. આ મહિનો આરોગ્યની દ્રષ્ટિથી મધ્યમ રહેવાનો છે. તમારી રાશિનો સ્વામી ગુરુ ત્રીજા ભાવમાં વિરાજમાન રહેશે અને ત્રીજા ભાવનો સ્વામી શુક્ર તમારી રાશિના પરિવર્તન યોગ બનાવશે. તો આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીએ નવા વિડીયોમાં. જો આપને મારું આજનો આ વીડિયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો અને વધારેમાં વધારે શેર કરો. ફરી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ.